Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં કે બાળકોના લંચ બોક્સ માટે એકદમ હેલ્ધી, ટેસ્ટી, પ્રોટીનથી ભરપૂર એવો શીંગના દાણાનો navo nasto. આ નાસ્તામાં કોઈ પણ જાતની બ્રેડ નથી વાપરવાના, કોઈ મહેનત નથી, એકદમ હેલ્ધી અને ટેસ્ટી આ ગરમ ગરમ નાસ્તો તૈયાર થાય છે. આ નાસ્તો ઠંડો થઈ જશે તો પણ ભાવશે. તો તમે બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપી શકો છો, હસબન્ડને ટિફિનમાં પણ આપી શકો છો. ખૂબ જ ઓછા તેલમાં તૈયાર થઈ જતો હોવાથી તમે જો વેટ લોસ કરતા હોય તો પણ તમે આ ગરમા ગરમ હેલ્ધી ટેસ્ટી નાસ્તો ખાઈ શકો છો. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો સુપર ટેસ્ટી શિંગદાણાનો પ્રોટીનથી ભરપૂર navo nasto બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ હેલ્ધી ટેસ્ટી શીંગના દાણાનો navo nasto બનાવવા માટે અહીંયા મેં અડધો કપ જેટલા શિંગદાણા લીધા છે. સાથે જેટલા શિંગદાણા લેતા હોય એના કરતાં ડબલ એટલે કે 1 કપ જેટલા ચોખા લેશું. તમારે જો આ નાસ્તો ચોખાથી ના બનાવવો હોય તો તમે અહીંયા રવો પણ વાપરી શકો છો, પણ ચોખાથી નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બંને વસ્તુને આપણે ફક્ત 1 કલાક માટે પલાળવાની છે. અહીંયા મેં પહેલેથી જ શીંગના દાણા અને ચોખાને સારી રીતે ધોઈ અને 1થી 1.5 કલાક પલાળી દીધા છે. અચ્છા, તમે આને વધારે પલાળી દો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. જો તમારે નાસ્તો સવારે બનાવવો હોય તો તમારે રાત્રે ચોખા અને શીંગના દાણાને પલાળી દેવાના. વધુ પલળી જશે તો નાસ્તો એકદમ સરસ જ બનશે. તો અહીંયા બંને વસ્તુ સારી રીતે પલળી ગઈ છે. તો હવે નાસ્તાનું બેટર બનાવવા માટે આપણે આમાંથી બધું જ પાણી કાઢી લેવાનું છે અને શિંગદાણા અને ચોખાને આપણે પીસવા માટે મિક્સર જારમાં લઈ લેશું. તો અહીંયા મેં મિક્સરનું જાર લીધું છે, એની અંદર આપણે બંને વસ્તુને ઉમેરી દેશું. સાથે બંને વસ્તુ એકદમ સારી રીતે અને સ્મૂથ પીસાઈ જાય એના માટે અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી તમારે આમાં વધારે નહીં ઉમેરવાનું, જેટલું પીસવા માટે તમને જરૂર હોય એટલું જ ઉમેરવાનું. જો બેટર પતલું થઈ જશે તો નાસ્તાનું ટેક્સચર એકદમ સરસ નહીં આવે, એટલે બેટર તમારે મીડિયમ ઘટ રાખવાનું છે. અહીંયા તમને બેટરની કન્સિસ્ટન્સી હું બતાવી દઉં. તમે જો, મેં બધું સારી રીતે પીસી લીધું છે અને તૈયાર કરેલું બેટર આ રીતે મીડિયમ ઘટ છે. તો જેવું ઢોસાનું બેટર હોય બિલકુલ એ જ રીતનું બેટર તૈયાર કરવાનું છે. તો હવે તૈયાર થયેલા બેટરને મેં એક બાઉલમાં કાઢી લીધો છે અને હવે નાસ્તાને વધુ હેલ્ધી બનાવવા આપણે આમાં થોડા શાકભાજી ઉમેરી દઈશું. અહીંયા મેં એક નંગ જેટલી બારીક ચોપ કરેલી ડુંગળી લીધી છે. સાથે મેં 1/4 કપ જેટલું એકદમ ઝીણું ચોપ કરેલું કેપ્સિકમ અને 1/4 કપ જેટલું ઝીણું ઝીણું ચોપ કરેલું ગાજર લીધું છે.
સાથે એક નંગ જેટલું ચોપ કરેલું મેં ટમેટું ઉમેર્યું છે. તમને જે પણ શાકભાજી ના ભાવે એને તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આપણે 1/4 કપ જેટલા ચોપ કરેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને સાથે 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને 2થી 3 નંગ જેટલા ઝીણા કાપેલા લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. તો તીખાશ અહીંયા આપણે મરી પાવડર અને આદુ મરચાંથી જ આપવાની છે. અહીંયા મેં અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેર્યો છે, જેનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. 1.5 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી દીધી છે. તમને બેટરની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જુઓ, આ રીતની મીડિયમ થીક છે. તો હવે નાસ્તો બનાવતા પહેલાં આમાં એક ચપટી જેટલા 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછા કુકિંગ સોડા ઉમેરીશું અને એને એક્ટિવ કરવા ઉપર થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું. તમારે સોડા વગર આ નાસ્તો બનાવવો હોય તો તમે આ સેમ બેટરમાંથી ઉત્તાપમ પણ બનાવી શકો છો, બહુ ટેસ્ટી એવા બને છે. તો હવે સોડાને સારી રીતે મિક્સ કરી લેશું અને નાસ્તો બનાવવા માટે અહીંયા મેં આ રીતની ગ્રીલ પેન લીધી છે. તમારી પાસે જો આ રીતની પેન હોય તો તમે એમાં નાસ્તો બનાવજો, બાકી તમે કોઈ પણ કડાઈમાં કે પછી કોઈ પણ નોનસ્ટિક પેનમાં આ નાસ્તો તૈયાર કરી શકો છો. બસ આપણે પેનને હલકા તેલથી ગ્રીસ કરી આ રીતે એક મોટા ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું અને ધીમા ગેસની ફ્લેમ પર નાસ્તાને એક બાજુથી 2થી 3 મિનિટ થવા દેશું. 2-3 મિનિટ પછી નાસ્તો ઉપરથી તમને ડ્રાય દેખાય ને ત્યારે એની ઉપર ફરી 2-3 ટીપા જેટલું તેલ ઉમેરી દઈશું અને નાસ્તાની સાઈડને પલટાવી દઈશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાની જેવી ગ્રીલ સેન્ડવિચ પર ડિઝાઇન હોય ને એ રીતની ડિઝાઇન આવી ગઈ છે. તો બાળકોને તો આ સેન્ડવિચ જેવું જ લાગશે અને બહુ ટેસ્ટી બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. બંને બાજુથી આ રીતે સરસ ગોલ્ડન બ્રાઉન ડિઝાઇન આવી જાય એટલે તૈયાર થયેલા ગરમા ગરમ નાસ્તાને આપણે પ્લેટમાં કાઢી લેશું. આ નાસ્તાને મેં ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરેલો છે. આ નાસ્તો તમને કટ કરીને બતાવું તો તમે જો, કેટલો મસ્ત બન્યો છે. એ એકદમ સોફ્ટ બન્યો છે અને અંદરથી ખૂબ જ સરસ, આપણે એક ચપટી જેટલા સોડા ઉમેર્યા ને એના કારણે જાળી પડેલી છે. તો અંદર સુધી આપણો નાસ્તો સારી રીતે કૂક થયો છે અને સ્વાદમાં તો એટલો બધો સરસ છે અને સાથે તમને ભરપૂર માત્રામાં આ નાસ્તો ખાવાથી પ્રોટીન પણ મળે છે, કેમ કે આપણામાં શીંગના દાણા ઉમેરેલા છે. તો તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને જો આ રેસીપી ગમી હોય અને તમને મારી બધી રેસીપીઓ ગમતી હોય તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે તમારા માટે હું આવી જ હેલ્ધી ટેસ્ટી રેસીપીઓ લાવતી હોઉં છું. અહીંયા તમે જુઓ, તૈયાર થયેલો નાસ્તો ખૂબ જ સરસ બન્યો છે. તો ગરમા ગરમ ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો મારા કહેવાથી એકવાર આ રેસીપીને જરૂર ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટમાં કહેવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.